ગાંધીનગરના રૂપાલમાં વરદાયિની માતાજીની પલ્લી. રૂપાલમાં શ્રી વરદાયિની માતાજી બિરાજમાન છે. આસુ સુદ નોમની રાત્રે અહીંયા રૂપાલની પલ્લી તરીકે બિરાજમાન માતાજી, જે આસુ સુદ નોમની રાત્રે રૂપાલમાં જે ઘીની નદીઓ વહેશે, વરદાયિની માતાને હજારો લીટર ઘીનો અભિષેક કરવામાં આવશે. ગામના તમામ રસ્તાઓ પર ઘીની નદીઓ સમાન બની જતા હોય છે.
આમ તો દર વખતની માફક નોમની રાત્રે નોમની રાત્રે રાત્રે બાર વાગ્યા પછી માતાજીનો રથ નીકળતો હોય છે. આખા ગામની અંદર સત્યાવીસ ચકલા જમે કહીએ એટલે સ્ટેન્ડ છે, સત્યાવીસ સત્યાવીસ જગ્યાએ ચકલાએ ફરીને મંદિરની અંદર એ રથ આવતો હોય છે. એટલે સત્યાવીસ ચકલા ઘીનો અભિષેક થતો હોય છે. દર વખતની માફક એક એક જેમ વર્ષ જાય એમ વધારે વધારેનો ઘીનો પ્રવાહને અભિષેક પણ થતો હોય છે અને યાત્રાળુનો પ્રવાહ પણ વધતો જાય છે. અને આ વખતે અમારા અંદાજ પ્રમાણે બારથી પંદર લાખ લોકો નોમની સવારથી દશેરા સુધી એ માની અહીંયા આવે છે દર્શન કરવા માટે.